શેઠનો ફોન આવ્યો છે, જોવા જવું પડશે રાયડું. પેલા બે માણસો આવ્યા કે નહીં આવ્યા? કહું તો ખોદ્યા છે, બેઠા છે બે. જયેશભાઈ, એટલે ક્યાં ક્ષેત્રમાં આવ્યા તમે?
હા, અમે હમણાં આયા ચાકુબેન બે થોડી વારથી.
એવું? શેઠનો ફોન આવ્યો હતો,
હા, શું કહેતા હતા?
એમ કહેતા હું ખેતરમાં આવું છું.
વગર આવવાના હે?
ઓવે.
એટલે જયભા, આપણે બે તો બગાડ્યું છે જોવાય તો રહેલું.
હા, તમારે તો રયડું સારું શું છે?
રાયડું સારું થયું, પણ તમારે બધું રમણ ભમણ ખોદ્યું. આ જુઓ, ભૂંડે કેવું ખોદ્યું છે,
વાય વાય કાં ખોડ્યું, મામાથી પેલા ખૂણામાં ખોડ્યું.
ખોદ્યું છે.
હં.
તો મેં
શેઠ બોલ્યા વગર નહીં. શું કરશે?
તો હું કરો શેઠ આબાના હી. હા, તો હવે હમુય ના થાય, કેવી રીતે હમું કરવાનું આપણે?
હમું ના થાય, પણ અમે તમારે પણ રયડું આવ્યું તો સારું હતું. આ તો જબર બગડ્યું છે.
રાયડું આવ્યું તો સારું, તો બગાડે ના તો તમારે આ કહું છું યાર, રમણ ભમણ છે આ.
શેઠ બોલ્યા વગર નહીં રે.
બોલવાના જ છે ના.
શું કરશે તો?
તમને ખબર હું કરવાનું, હું શું કરું કહો. અમને નતું કીધું રાયડું આવો તમે કે ના, અમારે કહું જોવું
તમે કીધું તું, પણ અમારે તાન ખાવા કહું તો જોયું કે
તો જોવી. સાચી વાત છે. શેઠ હવે શું કરશે હવે?
ને શેઠિયાને આજે જ આવવાનું હતું. એ શું છે, કેટલું બગાડ્યું છે અમારે તો, શું કરશો?
આ જો બધું ના રમણ ભમણ કર્યું છે.
થોડા દાડા રહીને આવ્યા તો આ હમું થઈ જોત.
હં.
આ થોડા કહું વધાવત ને તો દેખો જ ના રહ્યું.
સાચી વાત છે.
તમારે તો કોઈ નહીં, અમારે તો
બોલ્યા
હવે પેલા જોતા છું ખોજ્યું છે, હેડજો.
જોડો
એટલે આપણે તમારે રયડું પેલું જોવા જવું છે.
ભાઈ રાયડું તો ચોય નહીં બગાડી, જુઓ તાણી તમારે કહું જુઓ હડો.
રયડું જ નહીં બગડ્યું, આપણે જ જોતા વાળો.
ચો પાડે હતો
ભૂંડ કેટલા આવી છે કે કેટલા ખાડા પડ્યા છે.
ઝાટકા મશીન કો શેઠને.
હા, સારું.
આ તો કેવું પડશે હો. ઝાટકા મશીન લાગે ને ઘઉં ઘઉં કરી નહીં રાખે.
હા
શેઠને કહો ચારકા મશીન લઈ આલી ના કે બોસમાં ભાગે શું મળે?
હા,
આ જોજો.
તમારે કેવી સાચી વાત છે.
હા
આ કેટલું ખોદી નાખ્યું છે.
જુઓ કે આ યા કેવા ખાડા પાડ્યા છે.
એટલે કેવું કર્યું છે, અમે રાતના વાહો આવો છો ને તોય.
પણ તમે ઊંઘી જતા છે, વરે નહીં રાખતા હોય ને બે દાડા.
એટલે આ કણવા.
હા,
12 વાગે સુધી જાગી રહ્યો છો.
12 વાગે નહીં, આ રાત જાગવું પડે.
સારી રાત તો કોઈ અમો કોઈ એટલું બધું મળતું નહીં કે જાગી રહ્યો.
દોડા નહીં મળે ખાવા, કશું મળતું નથી. વાત કરો તમે તો.
દોણા મળી પણ ઘણી વાર તો ઊંઘવું કે નહીં.
હા,
આ જોયા, આ જોજે.
હવે અમારે
દાડે કોમ હોય, દાડે કોમ હોય તો દાડે પછી ઊંઘ જ કાઢવી પડે કે આખી રાત જાગી રહો તો.
નહીં ચકુભાઈ, આપણે હવે
હા, દાડે દાડે તો ચાલે, દાડે ના આવે ફૂંડે.
દાડે ના આવે ફોન.
આપણે એક દાડો એવું કરવું છે, તમે રહ્યા ની એક કલાક તમે જાજી રહો, એક કલાક હું હુઈ જાઉં.
હા હા, એવું કરું.
એવું કરો તો આપણે આ થોડું સુધરશે.
એક કલાક નહીં, એક દાડો તમે જાજી રહો ને એક દાડો હું જાજી રહું.
હારું હડો, એવું કરો.
હા,
તાળી મેળવશે.
હા હા, અરે મુયા આવ્યો વાહો તો.
તમે આવતા હોય તોય વળી હારું કે.
ત્રણ જણા.
ને આપણે એક એક વસોવસ માળી બનાવો.
હા હા, રેડી.
ઉપર રહીને આમ બત્તી મારવાની.
હા,
ઝાટકા મશીનનું કેવું પડશે.
ઝાટકા તો લાવવું છે.
ને આપણો હોય કે વસો, આપણો હોય કે વસોવસ માળી બનાવે તો પેલી કુલે બનાવે તો હોય કે ખોદીને જતા રહે. એટલે આપણે વસોવસ માળી બનાવી દે.
વસો વસ મારી બનાવવા અને ઝાટકા મશીન છે ને તૈણી ખેતરમાં ભેગું લગાવડાવ.
ચાલ.
જો ખૂડે ખૂડે એક
ના, આમ આમ કા તો વંડો છે, આમ કા નહીં આવે.
ના એક
આમાં કરી હા.
આયા અમારા રેડમ થઈને આવતા હોય.
વાત તો આપણો વાત સાંભળો, જો તમારે પેલે રાખવાની માળી, મારે પેલે રાખવાની, ખૂણે ખૂણે માળી રાખશો તો નહીં બગાડે.
એવું
અને મોડા સુધી આપણે ત્રણે જણા તાપ કરી બેસી રહ્યો
હા
ચાલે.
અને ત્રણ જણા હશે ને તો આમ બે હાથે મજા આવશે થોડી.
હા, ને આમ તો કંટાળો આવે.
હા, અમે બે જણા તો શું ઘણી વાર તાપ પછી હુઈ જાય બે જણા.
હા,
ત્યાં વર્ષમાં શું ખોદ્યું છે જુઓ.
એ તમે તો અભાળવા નહીં આવતા તોય તમારે તો ખોતાય નહીં.
રાયડું તો ના ખોદ્યું.
એટલે આટલા તો જેસીબી ખાડા ના કરે.
હા, એટલા તો ખાડા કર્યા છે હોય એને.
તમારે ભ્રમણ કર્યું જો.
અરે અરે, કેવું બગાડ્યું છે. શું કરશે હવે?
ત્યાં પોસમાં બાગર કોઈ મળે ના.
શું મળે પોસમાં વાગે? હું શું કહેતો હતો, હવે જાવું નહીં ઘરે?
બોલો. હવે જાવું છે શેઠ. શેઠનો ફોન આવે છે, શેઠ આવવાનું કહેતા હતા, શું કરશે?
ચાલ આવી
ત્યાં આવે છે યાર.
ફોન કર્યો તો ત્યાં હું તમને કહેવા આવ્યો.
હારું હડો તો આપણે ઘરે તો આવી એટલે ખરા.
ની શેઠિયા એમ કહો કે પેલું લાવી ઝાટકા મશીન ને બધું.
આવે એટલે
એ તો આપણે ત્યાં ભેગા થઈને કહો.
ઈ તો આવી એટલે
હા હટો, નકર શેઠને કે ખોદી જોઈ તો ઝાટકા મશીન આવે તો ખોદીએ ખરા.
ઊંડું બગાડી છે.
હું બગાડી તમે કહેતા છે. હા, આપણે ઘરે જ આવશે શેઠ હોય આવશે તો ફેર પાછું નહીં આવવું પડે.
પણ આપણે ઓમ ઓમ રહીને હેડ્યા છે, રોડે રોડે હોમાં આવશે ધકશે કે.
સાચું તમારે કેવું સાચું રાખે તો બીજા નંગા શેઠ પાછું નહીં આવવું પડે ખેતરમાં આપણે.
ફોન કરો કરો.
ફોન કરો એટલે આ નહીં પૂછવું ને કે આપણે ઘરે જ.
હા,
હાલ ના આવતા હોય તો આપણે જ ઘરે.
હા હા, ચાલો.
ખાઈને આવો.
ફોન ઉપાડી દઉં. કેટલે આયા શેઠ? સારું, આવો હડો, તમે ખેતરમાં જ્યાં હટ આવજો. હો, વાટમાં જ આયા છે હેડો.
વાટમાં આવ્યા છે.
ઓય
હડો.
પેલું ઘર નહીં પેલા ગગાઈયાનું, ઈયન ઘરે આયા હડો.
હા હા,
હવે આપણે બીજો હવે
ની ઈ ઈ આવી ના.
ઈ ભાઈ વાત બસ.
હં.
કે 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 હું ઓર નહીં રાખતા, હું જોઈશું વાહો આઈ આઈ.
ની બગાડી છે નીચે તો આવ્યો કે દાડી ઓટો મારી છે.
એ જોવા આવતા છે.
ની શેઠ, ની શેઠ.
બાજુ વાળું એ નથી પાસ.
અમે શેઠને કહી ગયા હી કે તમે મન વાબા વાબા મન આનો.
મેળાનું મારસી એટલે હું કહું, જુઓ, અમે કર્યું, બધું ખોજ્યું છે ને.
હા.
હવે આપણે તઈને વાહવા આવવું પડશે.
હા.
વાહ વાહ વાહ, બીજા એમ કે શેઠને કે આ વાય રાજા ઓર રાખતા નહીં, મન આલો બાબા.
હવે પાછું લઈ દઈએ, આપણે શું આવશે પછી.
પણ આપણે તો આમાં પાછી જમીન હડો.
હા.
એટલે આપણે શેઠને
ઘઉં તો હારા દેખું, મારે જોવું પડશે હરખું. એટલે ઘઉં તો ખોદી નખાયા છે હોય ને, તો વાહ કોણ આવ્યા છો આમાંથી?
આ બે જણા.
પણ તમે શું કરો?
આમાં તો રાયડું ચો ખોદ્યું છે?
એટલે પણ રૈડા મેં કોઈ ભલે વાર નહીં. તો તમે ઉગાડ્યું શું?
રાયડું આવું તો ચેવું, આ ચેવું થયું? જબ્બર નહીં શું રાયડું તો?
તમે મહેનત કરો કે નહીં કરતા?
તા હું કરો તા નહીં.
શું કરો તમે?
આ મહેનત તો કરો, તા હું કરો.
મને બધું દુવાઈ દે. ઝાટકા મશીન કેમ હજી લાવી નહીં?
પૈસા પેલા.
લઈ આલો.
પૈસા આલો પૈસા.
તો હું આ ડીસા દુઈ લેવા બપોરે.
લેતા આવો હડો.
તો ના આવો.
તો હું જાઉં, આજ મને દુવાઈ દે પેલા બપોરે, પછી તમારા ટેકડા ફિટ કરું. એટલે આ ભલા આદમી, તમારું પૈસા આલ્યા વાવા, તમારે હું વાવા મજૂરી કરાવું, તમે બધો ખોદઈ નાખાવો, ખોટું ચાલે આવું?
એટલે કનુભા ઓય કણ આવો, તો ઓય કણ આવો. આ તો હાલ.
અલ્યા, આપણા લીધે એમ બચી ગયું છે, આપણે વાહો આવો.
આ ખેતરમાં રાહત તાર બોલાય તમે, તમારે ખબર ના પડે કે તમે હુઈ દો છો શું?
આ ભૂંડ બગાડે છે.
ફોન બગડે પણ તમે કરો શું?
12-12 વાગે જો જાજી કરી.
આ ખેતર કનું છે?
મારું.
તો તમે વાહો આવો કે નહીં આવતા?
અમે બે જણા આવો છો, પેલા ને બગાડ્યું.
અરે ભલા આદમી, તમને ખબર પડે કે નહીં હોય કેટલું નુકસાન આવ્યું છે? જોજો તમે, આ જોજો, આ કના ઘઉંથી હોય ને ઘઉં હારા હોય ને ભૂન ખોજ્યું છે કોઈ?
વાયકલ નહીં ખોજ્યું, પેલા ખોજ્યું હોય પૂછો.
એ સો ખોજ્યું હોય, કેટલું બધું ખોજી નાખ્યું ખેતરનું. રાહત તાર બોલાય તમે.
આ તો કઈ પા તમારથી માં ઓછું ખોદી ગયો.
તમે રૈડા મેં કનુભાઈ ભલે વાર નહીં, પૈસા ખોટાઈને વાવા આલ્યા મુજે.
એમ નહીં વાત આપણો, અમે તો આવો આવો એ તો બધું આવતા નહીં તાકવાય.
પણ તાકવાને પણ તમે વાહો નહીં આવતા?
આ તમે આ ને એટલે ઈ આયા.
પણ તમે વાહો આવો કે નહીં આવતા, હું એમ કહું છું.
હા, ના કે આવે.
આવો છો, આવો છો.
તો પણ તમે હુઈ જો છો શું કે ફ્રી ફાયર રમો છો?
પણ 12 વાગ્યા સુધી જાજી ફ્રી ફાયર નહીં રમતા.
હા, શું કહો?
હવે નહીં રમ.
માતાના.
એ માતાને નહીં, તમે હુઈ જજો ને, પૈસા પૈસા નહીં મળે, હું બીજા વાવા આલી હવે પા તમને કહું, આ આટલો ફેરો વાવા આલું તમને હું.
હા હા.
આ બધું મારે પેલા જોવું પડશે અને આજ હું બપોરે જોઉં છું ઝાટકા મશીન લેવા, એ તમે બધું ગોઠવી નાખજો.
હા.
આ ઝાટકા મશીનના પૈસા હું તમારા ફાઈલ લે પાછા, તો બધું ખોજી નાખ્યું એના.
આમાં બાજુ છે ને લો.
ચમ ના લે?
અલ્યા
આમાં બાજુ ના લેવાના હોય, તમારું છે તો છે.
એ બધું ખોજી નાખ્યું, નુકસાન આવ્યું મારે, કેટલું બધું નુકસાન આવ્યું.
શેઠ તો
વાત સાંભળો, તમે મને ઝાડકા બીજા હટ લઈ આવશો, તમારે નહીં ખોદાય.
રાતના ઓટો મારે 2 2 3 3 12 12 વાગે.
ખોદી નાખ.
હા, મારજો તું.
તો તમે ગેમ રમો છો કે ઉજાગરા કરો છો?
આજ તો અમે દાદી રહેવાના છે કનુપાલ, આજ તો તમે કોઈ આવી તમારા અંગાત.
હા.
કનુભાઈ હું ક્યારે ફોન કરીને હમણે
ને કહી દેજો આવો ફાવો નહીં આવતા ને કભી નહીં આવો.
હા.
કનુભાને રેડું કોઈ.
હવે આ બધું જોવરાઈ ગયું છે. હવે હું તને કહું છું કે મહેનત કરો, મહેનત કરશો તો ખેડૂત આગળ વધશે.
તમે કેટલી મહેનત કરાય છે? 12 વાગે તો ચાલી
પણ તમે આ હોર રાખતા નહીં, હું વળી નોકરી જઉં છું, ઓટો મારતો નહીં, મારે નરવો રહેતો નહીં હું. અને આ તો ડીસા જઉં અને ઝાટકા મશીન લાવું જો આજ, અને સતત મહેનત કરાવું. હવે તો હા, મારે રજાઓ જ છે હમણાં તો. કોને ઝઘડા ફીટ.
ના કનુભા, તમે તો આવતા નહીં હતા ભાઈ ખેતર. અમે
તમે લે શું કરો? તમે રાતના આવીને શું કરો છો?
શું કરા પણ હવે બે જણા વાહો આવે તો મારતા રાયડું.
બે જણા બાબા આવે ને તમે કેમ નહીં આવતા? આ રાયડું આ બધો ખર્ચો હમણાં હું એક કર્યો છે.
મારતા કોઈ રાયડું બગાડતો નહીં.
પણ રાયડા મેં કોઈ લેવા નહીં, બધું પડી ગયું છે. અને હજી તો પુંપરા ફૂટ્યા છે, જુઓ
ક્યાં પડી ગયું છે?
હા.
તમે. તો હું આજ શું કહું છું, આ હું બપોરે જોઉં છું ઝાટકા મશીન લેવા ડીસા લાવી દો, વાયર બાયર તમે લાવી દેજો.
શું કહો? હા, લાવી દો અભી તો. વાયર પૈસા લાવો.
પૈસા હું આવી દે, ફોન પે કરી દેવ.
હા
એટલે તમે સ્ટેશન જઈને લઈ આવજો અને ધોકા તમે લાવજો ઊભા કરવા પા, હું નહીં લઈ આલું.
હા, સીધા બી ત્રણ જણા કાપ.
ઉભે હું આજ બપોરે જોઉં છું ઝાટકા મશીન લેવા.
હા હા,
અને તમારે હવે ખેડૂતમાં સતત મહેનત કરવાની છે. મારે બધા પૈસા પાણી જ્યાં કેટલું ખોદી નાખ્યું રૈડા મેં કોઈ ભલે વાર નહીં.
તો મહેનત
એ ભલા આદમી તમે કરો શું?
આવું પણ શેઠ.
અમે તમે પેલા હતા.
હું નોકરી જતો રહું છું અને તમે કોઈ શેડ શેડમાં કોઈ કરતા નહીં.
હા,
અમે
એટલે પણ શેઠ આવું તો રડ્યું છે, પણ ઓનથી કેવું હોય યાર.
લે વાત સાંભળો કી
પણ કેવું રાયડું બધાનું જુઓ તમે, રાયડું જુઓ બધાનું કેવું શું છે.
હા,
સાચી વાત છે, આર્યાની ક્ષેત્રમાં આવતા નહીં.
વાત સાંભળો.
અને તમે બે મેલી છે ને. હા, હું ઓટો માર્યો, હું ઓટો માર્યો, હવે દાડી
હા, ડોશી કેવું મોની છે, અમાર કેવું મોનતા નહીં.
તો ડોશી કેવું તો માનવું જ પડે ને તાણે.
ઓટો માર્યો.
લે વાત સાંભળો.
ડોશી કેવું મોન પણ હજી કઈ મોનતા નહીં.
લે વાત તો સાંભળો. અમે તમને નતું કીધું કે તમે લાવો ઝટકા મશીન. હવે ચું ચું કો પહેલથી અમે
એટલે પણ મને ફોન ના કરાય કે શેડા બધું ખોદાઈ ગયું છે, ઝાટકા મશીન નહીં, હું નોકરી હતો ને ફોન ના કરાય?
અને આર્યાની
આમાં બાજુ ફોન નહીં હોય બાજુ ફોન છે.
તા ફાઈ કેમ ફોન નહીં લાવો ને, હું તમને પૈસા નાખું ફોન પે.
ફૂટી ગયા.
હું શું કહું છું, ફોન હોય તાન તો
અરે લાવો,
તમે ફોન લેવા તો તમે ગેમો રમો છો, એટલે આમને ખબર છે.
આ નથી રમતા.
હું શું કહું ખબર?
હા હા,
આર્યા આવતા નહીં અને કહા અમન બેન કોમે હોય મિલી છે કે હોય કણ વર રાખો બે જણ.
ઓ
પણ હું
હવે કણા વાત વાત
તારે આવું છે એમ?
વગર કોમે હું કા આવું? પણ હું વગર કોમે હું કા આવું?
વગર કોમ ના એટલે હીરા નહીં વાવતા. સાચું બોલો, એ નહીં વાવતા.
વાવા સબ ચો નહીં વાવતા.
વાત કો વાત કો. હું એમ કહું છું,
તમને હું કહું છું બધે
હા,
ફોન હોય તો ગેમ રમો કો.
ઝાટકા મશીન ગોમું લાવવું છે તો બધા.
હાલ
હા, હું કીધું છું લે આ ઝાટકા મશીન હવે આપણે ઘેર હેડો.
લડ હારો હા, રડો બપોરે લઈ આવ્યો.
હા, અને હવે મહેનત કરવાની છે તમારે. હું ઓટો માર્યો પાંચ ખેતરમાં,
ચા પાણી કરાવવા પડશે કે
હવે ચા પાણી કરો.
ચા ઝાટકા મશીન ગોઠવી લેજો, બપોરે આવી જાય.
મને ગોઠવી દેજો એમ કહો.
હું જોઉં છું બાઇક લઈને.
હાર તમે ફોન કરજો, તમે વાયર લાવો એટલે ત્રણ જણા આવો.
હા હા, સારું સારું, મહેમાન આવતો અને મહેનત કરતા રહેજો પા.
લડો આવજો.
હા, મહેનત કરતા રહેજો.
તમે હોય કણા તમારે ઘેર જવાનું છે.
હું તો.